વાહ, આવો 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 આવો, બેહો.
હા કરશનભા, શું હતું કયો? હું બે હ મારે હવે હવે ઘેર સા બા પટી ગઈ બરાબર, તે લેવા જવું છે મારે.
ચમ હું થયું પાઉં? હવે હારું, હું તો એમ હિસાબે કે આજ તો કે હું તમારા ઘેર આવું અને ચા પીવું.
હા, ચા પી દઈએ તો લે હેડો, આપણે બે જણા ચા બા લે લઈ આવીએ, ઘેર જઈને ચા મિલીને પીવું.
ના, હવે મારા તો કશું કોમ તો છે નહીં. એ આવો લેવડો તા.
મારી હેડો તા લેડો.
આ તો બજારમાં ચા લેવા જવું પડશે.
હા લે
ઓ કસમા,
હા હા, તમે તો ઉપડે લે.
લ્યા, ચી બાજુ ઉપડે તમે?
તમે તો બાજુ ઉપર્યા.
અમાર
આ બકરું કોનું લાયા?
અમારું જ છે.
તમારું છે? બોલો બોલો,
ઓવા,
કેટલા ઉપર્યા હતા તમે?
ચી બાજુ ઉપડ્યા?
હા, કારભાઈ ઘેર ચા પટી ગઈ છે. હવે બજારમાં વિચાર કર્યો કે ચા લેવા જઈએ અમે તો.
હા, તાન જી આવો તે તાન લેવા.
હા, તો બજારમાં આ ઓને અંગાત જવું, એ ઓન એક્ટિવા નહીં આવતી તો મુકો કેવું પડે હો.
હારું હારું.
તમે જોડો, અમે એ બાજુ આવીએ બજારમાં જ.
એવું હા, તો અમે બજારમાં જઈએ.
હા, જવા દો જવા દો.
હા, તમે આવીએ, તમે જોડો, અમે ચા લેવા કે અમારે આપણે લાવીએ.
હવે જતાઈ.
તમે જોડો, અમે આવીએ ના.
આપો અંગાત જાઓ.
તો તમે જો, અમારે બીજું કોમ કોમ પટન આવીએ અમે.
એ હા,
જા જા ફરતા.
જાજે જાજે, હાલો.
કરશનભા, કેટલું ફેરવ છો?
હા,
આ તો બધા ફરી ફરી થશે આ.
અરે પણ તમારે હું એક સ્પેશિયલ ચા લઈ જાઉં, એટલે બજારમાં માર્કેટમાં અત્યારે ચાલે ને ઓય એ જ લેવા લઈ જાઉં.
એવું છે?
લે હાલા, આગળ તમે હું એમને ખોટું ઊભું ખવડાવ્યું તમે મને.
હા તો પણ કીધું તમે કેટલું ફેરવ ફેરવ કરો છો.
અરે પણ હું કીધું જ ખરા કે આગળ તમે લઈ જાઉં છું ચા લેવા.
હા હારું હેડો.
લેવાડો, હવે આવી ગયા છે, આપણે નજદીક જ છીએ.
એવું છે?
હોવા.
તમે તો હોય શું લાયા મને?
અલ્યા હું તમે સ્પેશિયલ ચા લેવા આવ્યો હરીફાની. આ પેલા માર્કેટમાં ચાલે ને એની પેલા હોમાં જુઓ પાછળ,
એવું છે પણ હોય હોય પણ ચાર એ ઊભો દુકાન તો દેખાતી જ નહીં.
પાછળ જુઓ પાછળ, તમે નહીં દેખાતું?
ઓ રહી છે.
વાહ ઓવા, લે ઉતરાડો.
હા લ્યો.
અરે જો હરીફાની ચા, અરે તો મને સ્પેશિયલ લાવવા મુલાય આયા ને.
હા, દુકાને ચાની દુકાને તો આવી ગયા છીએ હવે આપણે. હા હા, ચા તો પણ બતાવો તો ખરા.
પેલા ચાનું પેકેટ લઈ લેવાડો. હા, લઈ જા હરીફાની ચા.
હરીફાની ચા
ઓ આ તો ઘેર વનાથી જ ચા પીવાનો.
એવું છે એમ?
ઓવા જુઓ પેકેટ અંકાત. હા,
હા, હું છે પૂછજો.
એ ભાવ તો અરે ને આપી દેવાનો, પૈસા આપી દો.
હા, આપું આપું પણ બરાબર અઢીસો ગ્રામ છે, વધારે લેવીએ મારે.
હા, કેટલી લેવી? કેટલી લેવી છે?
કિલોનો ભાવ
કિલો
કિલોના ચારસો ચાલીસ રૂપિયા.
કિલોના ચારસો ચાલીસ લઈ લો,
એવું છે એમ તો અઢીસો જ લઈ લો આપણે તો.
લઈ લો તને.
પૈસા આપી દો.
હા, પૈસા તો આપી દીધા.
તમારે ઘેર ચા પીવા.
હારું હેડો. કરશનભા, આપણે જો હિતર મોની ડાયરેક્ટ બજારમાં જતા ચા લેવા, બરાબર?
હમ હા હા
હવે આ ચા લઈને તો આવી ગયા, બરાબર?
હા
હવે આ જ ચા બનાવીને પીવાની છે આપણે અત્યારે.
હા, અને આની પબ્લિક એ બહુ હતી.
વાત સાચી છે,
ચમકા માર્કેટમાં ચાલે હરીબાની ચા.
ચા વાત સાચી છે.
લેવડો ઘેર જઈને ચા બનાવી પીએ, મસ્ત કડક, માથું બાથું ઉતરી જાય ને એવી.
આ આ જ ચા બનાવવાની અને આ પીવા.
બાપા, આ તો સંજય નહીં બોલાવીએ, અતુલ નહીં બોલાવીએ, આકાશ તો ચા નહીં પીતો, પણ તોય આપ તો હરીબાની ચા ચખાડીએ એટલે ચખાડીએ જ.
હા હા,
હરીબાની ચા પીવડાવીને પીવડાવીને પીવડાવી.
વાત સાચી છે. કારણ કે આપણે ચા લાયા તો છીએ અને આ ચા આપણે બધાને પાછું તો આપણે ફરીથી બીજા બધા લેવા એકન જશી તાણ.
હા હમ હા હા, આપડે
એટલે ચા તો આરીએ જ બનાવીને અને બોલાય બધાને હોય બોલાય અને ચા પીવડાવવાની છે આપણે.
હા ખાટલા બેહીન ફોન કરીએ.
હા, પછી ફોન ઘેર જઈને ફોન.
હો, પછી ફોન કરીને પછી એમને બોલાવીએ, પછી સરસ મજાની ચા મેલે, ચાની ચુસ્કી લઈએ ને પછી મજાથી મોજ કરીએ બધા બેઠા બેઠા. હું બેહું હો, અને બે પેલો ફોન કરીને બોલાવું.
હા, તમે હોય બેહીને ફોન કરો અને હું ચા બનાવવા જાઉં.
હા જો, અલ્યા ચા તો લેતા જો, ચા વગર હું નાખશો અંદર.
હા હા, લાવો લાવો.
હલો સંજય, હા ગયા હોય પર કારભાન તો આય, ચા હરીફાની ચા પીવાની આજ લાયા પેકેટ. હો હારા હાલા જાય, અતુલ જ લેતા આવજે. હારું, અને આકાશે મલ જ લેતા આવજે ભાવ હંગાત, પણ ઘડિયા પડે ચો ફોન કરું બધાને. હો હા આય ફટાફટ. કારભા ચા બા લાવો, અડાવો થઈ જાય હોય તો. હા આય આય આઈ જાય ફટાફટ.
અરે કરશનભાઈ,
આયો યાર, બોગા હું માય પાડો છો પણ.
હમ તો ચા પીવા બોલા, ચા બા બનાવી નહીં આવું છે નહીં આય.
હા, લઈને જ આવ્યો છું ચા.
હા હા, શું ચા બની? હા કારભા તાણા.
જબર બની હે ને તાણ પછી ચા હરીફાની ચા એટલે જબર ચા બની હે
હા હરી
તો માર્કેટમાં તાન હરીફાની જ ચા ચાલે તાન, બીજા ના ચાલે તાન.
હા, હરીબાના કાકા શું કહેતા હતા કે વડીલોની રાય અને પીઓ હરીબાની ચા લેતા ને.
ચા.
આ આપણે બેચરાજી શંખેશ્વરની એજન્સી લીધેલી છે અને મહેસાણાની ત્રણ જગ્યાની એજન્સી લીધેલી.
હા, તો એનું એડ્રેસ આપી દો ને, કોઈને ચા લેવી હોય તો હરીબાની ચા.
અહીંયા અમદાવાદ મહેસાણા નેશનલ હાઈવે, ગાયત્રી મંદિરના સામે, ચેહર ડેરી એન્ડ પાર્લર.
હા, તમારો નંબર એ આપી દો.
ત્રાણું બે સિત્યાસી ઓગણત્રીસ છસો સોળ. આપણે રિટેલ તથા હોલસેલ ભાવે આપીએ. કોઈને વેચાણ કરવા લેવી હોય તો એ નંબર પર કોન્ટેક્ટ કરવો, મળી જશે.
હરીબાના કાકા કહેતા કે વડીલોની એક જ રાય કે પીઓ હરીફાની ચા.
હરીબાની ચા. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
બજારમાં અમારે બેનર મારવા ના પડે,
આ ગુજરાતમાં હરીભાઈ હરીભાઈ હરીભાઈ.
આલવી ના પડે.